હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજની આપણી રેસીપી છે ટમેટાનું સૂપ બનાવીશું. આ સૂપ અને ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સમાં ચાર નંગ ટમેટાં લીધેલા છે, જરૂર અનુસાર પાણી, મીઠું, હળદર પાવડર, કશ્મીરી મરચ, ત્રણ લસણની કળી, ત્રણ મરી અને ત્રણ લવિંગ લીધેલા છે અને અડધી બીટ લીધેલી છે અને ગળાશ માટે ખાંડ લીધેલી છે. ઘણા લોકોને બીટ લુખી ન ભાવતી હોય, પણ આ રીતે આપણે સૂપમાં એડ કરી દઈએ તો તે આપણને તેનો ટેસ્ટ સરસ આવે છે અને ટમેટા સૂપમાં પણ કલર પણ સરસ આવે છે આના હિસાબે. તેથી મેં અડધી નંગ બીટ લીધેલી છે. તો આપણે સેજ મોટું રાખવાનું છે. તો ચાલો, સૌપ્રથમ ટમેટાનું કટિંગ કરી લઈએ. તો આપણે આ રીતે ટમેટાનું કટિંગ કરી લીધું છે. ટમેટા સેજ મોટા રાખવા. અને અહીંયા મેં બે ચમચી તેલ એડ કરેલું છે. તો આપણે તેલ ગરમ થાય ત્યારબાદ ટમેટાનો વઘાર કરીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં ટમેટા એડ કરી દઈએ. ત્યારબાદ એમાં લસણ એડ કરીશું. ત્યારબાદ એક આદુનો ટુકડો એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું, અડધી ચમચી કશ્મીરી મરચું અને બીટ એડ કરી દઈશું. મેં આમાં અડધો ગ્લાસ પાણી એડ કરેલું છે. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને બે સીટી આપણે આની લેવાની છે. બે સીટી થાય ત્યારબાદ આપણે સૂપનો વઘાર કરીશું. તો ચાલો, આપણે ત્રણ વિસલ કુકરમાં થઈ ગઈ છે, તો હવે આપણે સૂપનો વઘાર કરી લઈએ. તેના માટે મેં અહીંયા બે ચમચી તેલ મૂકી દીધું છે. હવે એમાં આપણે ડુંગળી એડ કરીશું. એક મીડિયમ સાઇઝની ઝીણી ડુંગળી ચોપ કરેલી છે. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યારબાદ આપણે તેમાં બાફેલા ટમેટાં એડ કરીશું. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે એમાં ટમેટાં એડ કરી દઈશું.
આપણે આને થોડીક વાર ઉકળવા દેશું. તો આ ઉકળી ગયું છે. હવે આમાં બ્લેન્ડરની મદદથી આને ક્રશ કરી લઈએ. તો આપણે આ પીસાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે આને ગાળી લઈએ. તો આપણું સૂપ ગળાઈ ગયું છે. હવે આપણે આને ઉકળવા મૂકી દઈએ. આમાં થોડીક આપણે ખાંડ એડ કરીશું. હવે આપણે આને બેથી પાંચ મિનિટ માટે ઉકળવા દેવાનું છે. ઘટ થાય ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાનું. અને આપણે ધીમા ગેસ ઉપર પાંચથી દસ મિનિટ માટે ઉકળવા દઈશું, જેથી સૂપ આપણું એકદમ ઘટ્ટ થઈ જાય તેના માટે. તો આપણે દસ મિનિટ થઈ ગઈ છે ને સૂપ આપણો એકદમ ઘાટો થઈ ગયો છે. તો હવે આપણે આને સર્વ કરી લઈએ. તો ચાલો, આપણો ટમેટાનો સૂપ રેડી થઈ ગયું છે. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો.